હરે કૃષ્ણ મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે કૃષિ વિદ્યા ચેનલમાં. હું G.J. રંગપરા. આજે હું આવી ગયો છું સુરતમાં મોટા વરાછા વિસ્તારમાં. Goyani innovative natural farming cosmetic બનાવી રહ્યા છે, તેની વિશે આજના વિડીયોમાં આપણે માહિતી લેવાના છે અહીંના ઓનર પાસેથી. આ કોસ્મેટિક પ્રોડક્ટના શું શું ફાયદા છે અને કેવી રીતે બનાવે છે તેમની વિશે વિગતવાર આજના વિડીયોમાં માહિતી લેવાના છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મહેશભાઈ, કૃષિ વિદ્યા ચેનલમાં તમારું સ્વાગત છે. તો સૌપ્રથમ સૌપ્રથમ તમારો પરિચય અમારા દર્શક મિત્રોને જણાવો.
Thank you. જય ગૌ માતા. જય ગૌ માતા, જય કિસાન, જય ભારત. મારું નામ મહેશભાઈ ગોયાણી. મારું કંપનીનું નામ છે ગોયાણી ઇનોવેટિવ ફાર્મિંગ. મારા રીઝન પણ કહી દઉં, કંપનીનું નામ રાખ્યું એનું.
બરાબર.
આપણે વડીલો ખેતી કરતા ને તો કાંઈ પણ ખેતીમાં પેદા કરે ને તો વેપારીઓ આવે ને એના ભાવે માલ લઈને વ્યા જાય ખળાના સમયે, અને આપણે આખું વર્ષ મહેનત કરીને માલ પકાવવાનો, પછી એના ભાવે એ લોકો માલ લઈ જાય.
બરાબર. બરાબર.
આપણે એવું નામ રાખ્યું ઇનોવેટિવ ફાર્મિંગ. ગુજરાતીમાં એવું થાય નવીન ખેતી, ગોયાણી નવીન ખેતી.
બરાબર.
નવીન ખેતી કઈ રીતે કે આપણે મુખ્ય પાકને ખાલી મહત્વ આપતા હોઈએ છીએ, પછી શેઢે પાળે ઘણી બધી વનસ્પતિ હોય, એના ફળ, ફૂલ, પાન, મૂળિયા બધું ઉપયોગી આવતું હોય, એ નહોતા ઉપયોગ કરતા. આપણે એનો ઉપયોગ કરવી છે, આમાં એના પૈસા બનાવીએ છીએ, એની પ્રોસેસ કરીને બધી. પછી કોઈ ઘાસ હોય તો ઘાસનો આપણે ઉપયોગ નહોતા કરતા, એના માટે સ્પેશિયલ મજૂરી ખર્ચો કરી અને લોકો મજૂરને મજૂરી આપીને એમ કે આ બાળી દે અને બાસાલી નાખી દે અને હળગાવી દે, આવું બધું કરે. એ ઘાસનો પણ આપણે ઉપયોગ કરવી છે ઔષધિના રૂપમાં.
બરાબર.
બધી અલગ અલગ પ્રોડક્ટ બનાવતા હોય તો એ અમુક વસ્તુ આપણે ઉપયોગી થતી હોય, એનો પ્રોસેસ કરીને ઉકાળા કરી અને અમુક વસ્તુ આંખનો સ્પ્રે પણ બનાવી છીએ, ઉકાળા કરીને ઓઇલ પણ બનાવી છીએ, હેર ઓઇલ બનાવી છીએ, પગના દુખાવાનો ઓઇલ બનાવી છીએ, ક્રીમ બનાવી છીએ.
બરાબર.
એમાં અમુક અમુક વનસ્પતિ આપણે ઘરની વાડીની હોય, અમુક બહારથી લાવવી પડે, મગાવવી પડે, એટલે બધી પ્રોડક્ટ બનાવી છીએ.
હા હા મહેશભાઈ, તો ખાસ કરીને એ જણાવો કે તમને કોસ્મેટિક પ્રોડક્ટ બનાવવાનો વિચાર કેવી રીતે તમને આવ્યો છે?
કોસ્મેટિક પ્રોડક્ટ બનાવવાનો વિચાર તો એ રીતે આવ્યો ભાઈ, ઘરે ઘર માટે ઘરે બહુ ફરિયાદ હતી મારા વાઈફને અને મારા ભાઈ મુંબઈ રહેશે એના વાઈફને, બેયને વાળ ખરતા હતા બહુ.
બરાબર. બરાબર.
પેલા એના માટે ખાલી બે જ બોટલ પૂરતો આપણે બનાવી ઔષધિ. આમ પહેલી જ મને ઔષધિમાં ઇન્ટરેસ્ટ, હીરામાં ડાયમંડમાં હતો ને, તો લોકડાઉનમાં આપણે કારખાના બંધ થઈ ગયા ને પછી હું કારખાના નીકળી ગયો અને આ ફૂલ ટાઈમ આ ચાલુ કર્યું છે.
બરાબર. બરાબર.
ખેતીવાડીમાં રહ્યો તે બધી ઔષધિના વાવેતર કર્યા ને એવું બધું. પણ અહીંયા આવીને પછી આપણે પેલા ઓઇલ બનાવ્યું ઘર માટે, એનું રિઝલ્ટ સારું આવ્યું. મુંબઈવાળા પડોશી કે અમને આપો, અમારા પડોશી કે અમને આપો, પછી આપણે પ્રોડક્ટ વધારે બનાવી. ઓર્ડર પ્રમાણે પિસ્તાલીસ બોટલ પહેલા બનાવી, જે આપણે ઓઇલની બોટલ છે વગર લેબલે પહેલા પિસ્તાલીસ બોટલ બનાવી આપી.
બરાબર. બરાબર.
આ હર્બલ હેર ઓઇલ કરીને પ્રોડક્ટ બનાવી આપણે, બ્રાન્ડિંગ કર્યું અને પછી સલૂનમાં, બ્યુટી પાર્લરમાં, આયુર્વેદિક ડોક્ટર અને આયુર્વેદિક દુકાનમાં આપવાનું ચાલુ કર્યું.
બરાબર. બરાબર.
પછી પ્રોડક્ટ પછી પ્રોડક્ટ જેમ રિક્વાયરમેન્ટ આવતી ગઈ ને મારી પ્રોડક્ટ વધતી ગઈ. આ પહેલી પ્રોડક્ટ આપણી હેર ઓઇલ છે.
બરાબર.
પછી કોઈ મને કે પગના વાડિયાનો મલમ બનાવવાને, તો આપણે ફૂડ સોફ્ટનિંગ નાની ઉપલી ડબ્બી છે એ બનાવી.
હા, બરાબર.
પછી કોઈ કે પિમ્પલનું ક્રીમ બનાવવાને, તો આપણે પિમ્પલની ક્રીમ ઓલી બાજુની ડબ્બી એ બનાવી.
બરાબર.
પછી એન્ટી ઇચ ફોર્મ્યુલેશન એ દાદરના ખંજવાળ આવતી હોય ને સ્કિનના પ્રોબ્લેમ એના માટેનું છે. પછી મગજની દવા માલકાંગણીનું ઓઇલ આપણે બનાવેલું છે, નેચરલ માલકાંગણી ઔષધિ જંગલમાંથી મગાવીને ઓઇલ કાઢીને માલકાંગણી ઓઇલ છે.
એના ફાયદા કહી દઉં. બાળકની યાદશક્તિ વધે, દૂધમાં બે ટીપા પાવાના, મોટાને બે થી પાંચ ટીપા દૂધમાં પાવાના. મોટાને માઇગ્રેન ડિપ્રેશનમાં ફાયદો કરે. આના ડ્રોપ પર આવે છે, ખાલી બે ડ્રોપ બાળક માટે, મોટાને બે થી પાંચ ટીપા એ પાવાથી મોટાને માઇગ્રેન ડિપ્રેશનમાં કામ કરે.
બરાબર.
મગજમાં દુખાવો હોય, નીંદર ના આવતી હોય તો એ નીંદર આવે સારી.
બરાબર.
પછી પેરાલિસિસનો પ્રોબ્લેમ હોય ને તો જે નસમાં પ્રોબ્લેમ હુકાતી હોય નસ, એમાં માલિશ કરવાથી નસ પણ ખુલી જાય, પેરાલિસિસમાં ફાયદો થાય, એવું કામ છે. શરદી થઈ હોય ને, ટીબી નો પ્રોબ્લેમ હોય ને, છાતીમાં કફ જામી ગયો હોય તો આ પણ એનાથી ખોલી નાખે છે આ પીવાથી.
બાળકોમાં કેટલા વર્ષ પછી લઈ શકાય એ?
બે થી ત્રણ વર્ષના બાળકો હોય ને એથી મોટા એટલે લઈ શકાય, એમાં કઈ વાંધો નહીં.
હા, બે વર્ષ ઉપરના બાળકોને લઈ શકાય
હા, બે વર્ષ ઉપરના બાળકોને પાઈ શકાય. ઓછી માત્રામાં આપવાનું છે, દૂધ સાથે, ગળા દૂધ સાથે બે ટીપા, મોટાને બે થી પાંચ ટીપા.
દૂધ સાથે, ઓકે,
ગરમ આવે છે તાસીર એટલે વધારે માત્રા નથી લેવાની કોઈ પણ ને.
હમ ગરમ,
માલિશ તેલ તરીકે દુખાવામાં કામ કરે આ એ પ્રોડક્ટ છે.
બરાબર.
પછી આપણે નગોડનો પાવડર પણ છે દુખાવા માટેનો, સાત્વિક મોરિંગા પાવડર, એની પ્રોડક્ટ આપણે અહીંયા છે.
હા,
મોરિંગા પાવડર બે વેરાયટી બનાવી છે આપણે. આ ગ્રીન કલરનો છે, પાનનો પાવડર પણ છે અને સિંગનો પાવડર પણ છે. આ આ બેગમાં નજીક આવો તમે, આ આખી બેગ ભરી છે ને આ પાવડર જ છે.
બરાબર
આ લૂઝમાં સરગવાનો પાવડર જ છે.
બરાબર. આ મટીરિયલ છે, આ મટીરિયલ.
હા, રો મટીરિયલ. અને આપણે એમાં છે ને પેકિંગ નાના મોટી પેકિંગ રહ્યા છે. સો ગ્રામનું પેકિંગ પણ છે, બસો ગ્રામનું પેકિંગ પણ છે અને ત્યાં પચાસ ગ્રામનું પેકિંગ છે.
હા હા, બરાબર
જેને સરગવાનો પાવડર નથી ફાવતો ને એના માટે કેપ્સ્યુલની પણ વ્યવસ્થા કરી છે.
બરાબર. કેપ્સ્યુલ ડાયરેક્ટ,
હા, બંને પાવડર, પાનનો અને સિંગનો બંને પાવડર મિક્સ કરીને કેપ્સ્યુલ બનાવી છે.
બરાબર. હા, અને કેપ્સ્યુલ લઈ પણ શકે તે પાણી સાથે,
હા, કેપ્સ્યુલ પણ લઈ શકાય, બે ટાઈમ લેતોય ચાલે, પાણી સાથે પણ લેવાય, દૂધ સાથે પણ લેવાય.
બરાબર.
આ પાવડર પીવાથી લોકોને ખાલી આ પાઉસ, અડધા પાઉસમાં રિઝલ્ટ આવેલું છે. કોરોનામાં શ્વાસ ચડતો હતો ને, કોરોના મટી ગયો, શ્વાસ શ્વાસ ચડવાની ફરિયાદ ચાલુ હતી, એને આપણું અડધું પેકેટ પીધું ને કાંઈ એને રિઝલ્ટ આવ્યું, શ્વાસ ચડતો બંધ થયો.
હા, શ્વાસ,
કોઈ એમ કે છે થાક નથી લાગતો શરીરમાં, કોઈ એમ કે શરીરના દુખાવામાં ઓછું ફાયદો થયો છે, ઓછા થઈ ગયા દુખાવા, કોઈ કે ડાયાબિટીસના ટીકડા ઓછા થઈ ગયા. આ બધા રિઝલ્ટ આવેલા.
બરાબર.
પેટની બીમારી તો ખાસ સવારે ગરમ પાણીમાં પીવાનું ખાસ કરીને.
હમ
પછી આને દાળ શાક કઢીમાં નાખી શકાય, શરબત બનાવી શકાય, સૂપ બનાવી શકાય, છાશમાં પણ નખાય મસાલાના રૂપમાં. એ રીતે શરીરમાં ખોરાકમાં એક ચમચી જવો પડે.
બરાબર
એટલે પેટની બીમારી, કફ વાત ને પિત્ત બધી પ્રકૃતિમાં કામ કરે સરગવાનો પાવડર.
બરાબર. તમે આ જે અત્યારે કેપ્સ્યુલ બનાવી એનું કારણ શું? કેપ્સ્યુલ બનાવવાનું કે લોકોને કઈ માંગ કેપ્સ્યુલ
હા, કેપ્સ્યુલમાં તો એવું છે, અમુક લોકો એમ કહે છે કે મને ફાંકી નથી ફાવતી, એના ઓપ્શનમાં આપણે કેપ્સ્યુલ બનાવી છે.
નથી ભાવતી? બરાબર, ઓકે.
ફાંકી ન પી શકે તો કેપ્સ્યુલ પીવાની.
હા હા,
પણ આ કેપ્સ્યુલમાં ડોઝ ઓછો પડે, ત્રણેય ટાઈમ પીવે ને તો આ તે ઓલી ફાંકી પીવે એના કરતા ઓછું પડે.
ઓછો ઓછું પડે,
એટલે આમાં ધીમે વાર વાર લાગે થોડી રિઝલ્ટ આવતા, ઓલી ફાસ્ટ રિઝલ્ટ આવે.
રિઝલ્ટમાં વાર. બરાબર સર,
આજે પીવો ને બીજે દિવસે રિઝલ્ટ આવે પેટની બીમારીમાં.
ઓકે સર, ઓકે.
આતર સાફ કરી નાખે. પછી આ લુફા ઇનોવેટિવ ફાર્મિંગનો મેન પોઈન્ટ આવી ગયો આપણે.
હમ હમ
આ વસ્તુ છે ને આપણે દરેક ખેડૂતોની વાડીમાં હોય.
હમ
ચોમાસામાં કંઈક વાવેતર ગલકા છે, તો ગલકાનું વાવેતર કરવામાં આવે છે, પછી ગલકા ખાતા વધે ને ખિસકોલા ખાય, ઉપર હુકાતા ને હળી જાય ઉપર ઉપર જાડવે ને જાડવે, કોઈ શેઢે પાળે હુકાતા હોય, કોઈ આનો ધણી નથી થતું. તો આ આપણે બોડીના સ્પોન્જ આવે નાવા માટેના, કપડા ધોવાના સ્પોન્જ, એ બધા અત્યારે વાયર ના હોય.
બરાબર.
પેલા વર્ષો પહેલા ઋષિમુનિના સમયમાં બધા આવું વાપરતા હતા, નેચરલ કપડા ધોવામાં, નાવામાં સ્પોન્જ.
નાવામાં.
આ આ ગલકાનો, આ ઠીકરાનો ઓપ્શનમાં આ છે.
આપણે ઠીકરું પણ ઘસતા. હા, બરાબર.
તો આપણે આ સ્પોન્જ બનાવ્યું છે. આ સ્પોન્જ નાવામાં ચાલે, હા, શરીર નાવા, કપડા ધોવામાં હાલે, બધી હાલે.
આખા શરીરે લગાડ ઘસવા માટે. હા,
તો આ એના માટે આપણે આ સિલકા છૂટા પાડી અંદરથી બી કાઢી લીધા, બીનું પાછું વાવેતર કરી નાખશું અને આ સ્પોન્જ માટે આ બનાવ્યું છે.
નેચરલ. હા, અને બનાવ્યું.
આપણે ઘનશ્યામભાઈ બીજી પ્રોડક્ટની વાત કરીએ.
હા,
આ ખેડૂતોને ખેતીવાડીમાં શેઢે પાળે કણજી હોય છે, તો એ કણજી પણ કચરામાં જતી હોય છે અને આની પણ કોઈને સમજ નથી, એટલે ઉપયોગ નથી કરતા. તો આપણે આનું ઓઇલ કાઢવી છે કણજીનું. સુરતમાં પણ મ્યુનિસિપાલિટીએ ઘણા ઝાડવા સોંપ્યા છે, તો હું મજૂર દ્વારા ત્યાંથી પણ ભેગા કરાવું છું આ કણજીના બી, જાતે પણ લઈ આવું છું.
બરાબર.
આ કણજીના બીને ફોડીને સૂકવીને કટકી કરીને પછી આપણે ઓઇલ મેકર મશીન છે ત્યાં પાછળ સ્ટીલ બોડીમાં, એમાં ઓઇલ કાઢવી છે.
અને હા હા
નેચરલ તેલ બી આ બધા ઓઇલ મેકર મશીનમાં વાપરી અને એ ઓઇલ આપણે આ હેર ઓઇલમાં પણ વાપરીએ છીએ.
હા,
ત્રણ જાતના ઓઇલ છે, આવોકાડો, જડીબુટી અને હર્બલ હેર ઓઇલ.
બરાબર.
તો એ ઓઇલમાં પણ ઉપયોગ થાય છે. પછી હા, પછી દુખાવાના ઓઇલમાં પણ ઉપયોગ થાય છે.
એ ઓઇલમાં વાપરો છો તમે? બરાબર
આ જે દુખાવાનો ઓઇલ છે ને એમાં પણ કરણનો આપણે તેલનો ઉપયોગ કરવી છે. પછી આપણી પાસે ક્રીમ છે બે ત્રણ જાતના, ક્રીમની અંદર પણ એ કણજીનો ઉપયોગ કરવી છે એના ઓઇલનો. પિમ્પલ ક્રીમ છે, ફૂટ સોફ્ટનિંગ પગના વાડિયાનો મલમ છે, એન્ટી પિમ્પલ ક્રીમ.
બરાબર
આ ક્રીમ છે ને પાંચ પાંચ વર્ષ, પાંચ પાંચ હજારના કોર્સ ચાલુ હોય ને ડોક્ટરના, એ કોર્સ બંધ કરીને આપણી પ્રોડક્ટ વાપરવા ઘણા પેશન્ટો છે અને રિઝલ્ટ આવે છે.
બરાબર
ખાલી એક જ ડબ્બી વાપરે ને કે એના પિમ્પલ મટી જાય ને એના જે જગ્યાએ મટ્યું હોય ને ત્યાં ફરીવાર એ છિદ્રમાંથી પિમ્પલ થતું નથી, છિદ્ર સાફ કરી નાખે, પકવીને પિમ્પલને કાઢી નાખે છે.
બરાબર. હા,
કોઈને બે ડબ્બીમાં રિઝલ્ટ આવે, કોઈને પહેલી ડબ્બીમાં રિઝલ્ટ આવે, કોઈને અડધી ડબ્બીમાં રિઝલ્ટ આવે.
બરાબર હોય. હા, નેચરલ રહ્યું એટલે થોડુંક ધીમે.
હા, ઔષધિની ભસ્મ અને ગાયનું ઘી ને એસેન્શિયલ ઓઇલ ને એવું બધું આવે, જડીબુટીઓનું બનાવેલું.
ઓકે.
આ ક્રીમ બહુ કોન્સન્ટ્રેટ આવે, સહેજ અમથું લગાવવાનું હોય અને પછી સાંજે લગાડીને સવારે ધોઈ નાખવાનું, સ્કીન એકદમ સોફ્ટ થઈ જાય.
હમ બરાબર. હા, બરાબર
પગના વાડિયાનો મલમ, ફૂટ સોફ્ટનિંગ ક્રીમ.
બરાબર.
તો આ ડબ્બી ખાલી વીસ પચીસ ટકા વાપરે ને કાંઈ એના પગના વાડિયા મટી જાય છે.
હમ
એવા તો કેટલાય આપણે રિઝલ્ટ લીધેલા છે કે એક અઠવાડિયે અંદર રિઝલ્ટ આવી ગયું હોય કસ્ટમરને. પગના ચીરા હોય, આપણી પાસે આફ્ટર બિફોરના ફોટા છે, ઇન્ટરવ્યુ પણ છે. અને ગરમ પાણીએ પગ ધોઈને પછી મલમ લગાડી પછી મોજા પહેરી લેવાના, સાંજે સવારે પગ ધોઈ નાખવાના.
બરાબર.
પછી આ પિગમેન્ટેશન ક્રીમ છે. પિગમેન્ટેશન ક્રીમમાં ઘણા બધા કસ્ટમર એવું કહે છે કે આપણે હવે આનું કાંઈ રિઝલ્ટ નહીં આવે છે, ડિલિવરી પછી દાજિયા પડતા હોય છે કે મારા ડિલિવરી પછી દાજિયા પડ્યા મીટ્યા જ નથી, બહુ મેડિકલની દવા લીધી, હું થાકી ગયો, એવું કાંઈ કરવું નથી. તો પછી સમજાવી એટલે વાપરે તો કોઈને બે ત્રણ ડીબીમાં રિઝલ્ટ આવે છે અને એકવાર મટે ને પછી ફરીવાર નથી થતા પિગમેન્ટેશન, ત્યાં ગાલે જે દાજિયા પડે ને એવું રિઝલ્ટ આવે છે.
બરાબર.
ત્રણ જાતના ક્રીમ છે. પછી હર્બલ પેક, આ હેર પેક છે, હર્બલ હેર પેક. આ નેચરલ આપણે શેઢે પાળે મહેંદી હોય ને, અમારે હું નાનો હતો ને તે ઘણી બધી મહેંદીની વાડ હતી, કોઈ દે કોઈ કાંઈ ઉપયોગ કરતા નહોતા.
બરાબર. શેઢા પાળે.
અમુક સમયે કટિંગ કરી નાખે ને એ બાળ દે કચરામાં જાય.
તો આપણે શેઢાપાળાની મહેંદીનો પણ પાવડર બનાવ્યો છે. એની અંદર આપણે મીઠી લીમડીના પાનનો પણ ઉપયોગ કર્યો છે.
હમ બીજો શેનો ઉપયોગ?
પછી પછી આ આવળનો પણ ઉપયોગ કર્યો છે.
હા,
પછી બીજા છે સરગવાના પાનનો પાવડરનો પણ ઉપયોગ કર્યો છે.
બરાબર
જમરૂખના પાન, સરગવાના, મહેંદી, કડવો લીમડો, કડવા લીમડોનો પણ ઉપયોગ કર્યો છે આમાં.
બરાબર.
આ તો આપણે કેસુડા, પછી આ ગુલાબની પાંખડી છે, પછી આ ધાણા છે અને ત્રિફળા.
હા, બરાબર. હમ હા
આ બધી વસ્તુ બનાવીને આ પ્રોડક્ટ આપણે બનાવી છે, બહુ જોરદાર છે. આ જે છે આપણે G F eye fresh beauty water છે નામ એનું, પ્રોડક્ટનું નામ.
હા, બરાબર. હા હા,
આંખું માટેનો, ખુલ્લી આંખમાં લગાવવાનો સ્પ્રે.
બરાબર. હા
ગાડી ચલાવતા હોય, નીંદર આવતી હોય રાતે તો સ્પ્રે મારે તો નીંદર ઉડી જાય.
હા હા,
સાઈડમાં લઈને આપણે આરામ કરવો જે જરૂર પડે ને એ ના કરવું પડે.
બરાબર.
આ પ્રોડક્ટ ઓલી કહેવત છે ને, આપણે જરૂરિયાત છે ને એ સંશોધનની જનેતા છે. મારે ગામડે જાવ ને જેટા લઈને જવાનું હોય તે જવામાં બહુ વાંધો ન આવે, સવારે નીકળવી એટલે. પણ સુરત આવવું હોય ને તે બપોર પછી નીકળ્યું, રાતે અહીંયા નવ દસ વાગે ભરૂચ પાસે પહોંચવી ને એટલે મંડે નીંદર આવવા માંડે. ગાડી સાઈડ પર લેવી પડે, આંખોને ચાર ભાગ માટે ઘડીક આરામ કરવો પડે, મોઢું ધોવું પડે. તો આ પ્રોડક્ટ મેં લોન્ચ કરી છે. આ ગાડીમાં સાથે રાખવું, કસ્ટમર પણ સાથે રાખે છે. ગાડીમાં સ્પ્રે મારી એટલે આપણે પછી નીંદર નથી આવતી, નીંદર ઉડી જાય. વિદ્યાર્થીઓ હોય, પરીક્ષામાં વાંચવાનું હોય, સ્પ્રે આંખમાં સ્પ્રે લગાડે એટલે એને નીંદર ઉડી જાય. નીંદર આવતી હોય ને તો આંખનો ઠાક લાગેલો હોય ને ઠાક ઉતરી જાય, ગરમી હોય નીકળી જાય, બાવા વળતા બંધ થઈ જાય, આંખો બળતી હોય ને એ બંધ થઈ જાય.
આંખની ઠકાવટ જે હોય છે તે દૂર કરે. ઓકે.
જેને લાલ આંખો થઈ ગઈ, હમણાં બહુ વા હતો ને આંખોના દુખાવાનો, ઘણા બધા એવા રિઝલ્ટ આવ્યા છે.
હા,
બીજે દિવસે આંખો સફેદ થઈ ગઈ એની આ વાપરવાથી.
બરાબર બરાબર. આ નેચરલ તરીકે.
હા, આપણે કસ્ટમરના રિવ્યુ આવેલા છે, વિડીયો પણ બનાવેલા છે, બે ત્રણ વિડીયો.
બરાબર.
એ લોકોએ કીધું, એક ભાઈ કે આજથી એક વર્ષ પહેલા આપણે કૃષિ મેળો હતો ને ગોપીન ગામમાં, તે લઈ ગયા હતા.
હા, બરાબર બરાબર.
પછી કે આ દેશમાં ગયો હતો ને, બીજાને ચાર પાંચ જણા આંખ્યું લાલ હતી ને સફેદ થઈ ગઈ. અહીંયા મને પણ બે કસ્ટમરે કીધું.
ઓકે, બરાબર. અને આવડું આ મટીરિયલ માંથી બનાવો છો તે?
હા, આ કેસુડા છે આપણે, પલાશ કેસુડાના ફૂલ.
હા, બરાબર. આ બધા મટીરિયલ અત્યારે છે ઉપર.
હા, આ ગુલાબની પાંખડી છે, પછી આ ધાણા છે.
હમ. આ મટીરિયલ માંથી જે તમે આ આંખની પ્રોડક્ટ જે બનાવો,
તો આ આ આ ત્રણ વસ્તુ એ સિવાય ત્રિફળા આવે. આ આ બધાનો ઉકાળો કરીને વરાળ યંત્રમાંથી બનાવું છું આ. પછી આ દુખાવાની પ્રોડક્ટની વાત કરવાની છે.
હવે પછી એક આ દુખાવાના પ્રોડક્ટ વિશે વાત કરો, તમે એ બનાવો છો.
હા, દુખાવામાં આપણે કોમ્બો આવે છે આ બોક્સની અંદર. આ બોક્સમાં બે વસ્તુ આવે. આ ઓઇલ લગાવવાથી માલિશ તેલ તરીકે કામ કરે, બામ જેવું પણ કામ કરે. શરદી હોય ને તો સાતીએ લગાડાય, ગળે લગાડાય, કપાળે લગાડાય, નાકે લગાડાય, તો શરદીમાં એ કામ કરે.
બરાબર
સાયટિકા હોય તો કરોડરજ્જુમાં મણકામાં લગાડાય. કમરના દુખાવામાં, પીંડી દુખતી હોય, પગ દુખતો હોય, પગના તળિયા બળતા, બધે માલિશ તેલ તરીકે લગાડી શકાય, એટલે દુખાવામાં રાહત થાય.
બરાબર બરાબર
અને આ કેપ્સ્યુલ છે એ કાયમ માટે પ્રોબ્લેમ હોય ને દુખાવાનો, ગાદી ઘસાઈ ગયો તો ગાદી બને ધીમે ધીમે આનાથી. પછી કાર્ટિલેજ ઘસાઈ ગયો ને ગાદી, એટલે કાર્ટિલેજ બને. ફ્રેક્ચર થયું હોય તો ફ્રેક્ચર પણ રૂઝાઈ જાય. વિટામિન, પ્રોટીન ને કેલ્શિયમ એ બધું આમાંથી મળે.
બરાબર.
નેચરલ ઔષધિમાંથી જ બનાવેલી છે. જે આમાં દુખાવા માટેના, કેલ્શિયમના, હાડકાના ફાયદા માટેનો જે હોય ને એ બધી ઔષધિ વાપરેલી છે.
ઓહ.
જોઈન્ટ કેર ઓઇલ અને જોઈન્ટ કેર કેપ્સ્યુલ બે વસ્તુ છે. આ આ તુલસીના માંજર છે. પછી આ છે ને આ ભાંગરો છે, ભાંગરો.
હમ
પછી આ પારિજાતના પાન છે.
હમ
આ ગલગોટાના છે, આ મીઠી લીમડી છે, આ તુલસી છે, આવેલ છે, પછી અમરવેલ છે, આ ભાંગ.
બરાબર. આ